નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસ દ્વારા છોટાઉદેપુરના સંખેડા તાલુકાના ગોલા ગામડી ચોકડી પાસે આવેલ અંબર હોટેલના પાર્કિંગમાંથી ચોખાની થેલીઓની આડમાં છુપાવી રાખેલો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલી આખી ટ્રક પકડી પાડતા બુટલેગરોમાં હાહાકાર મચ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગઈકાલે 24 ફેબ્રુઆરી 2025ના રોજ ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરના પીએસઆઈ આરજી ખાંટ અને તેમના સહયોગીઓ દ્વારા છોટાઉદેપુર સંખેડા તાલુકાના ગોલા ગામડી ચોકડી વિસ્તારમાં આવેલી અંબર હોટેલના પાર્કિંગમાં ઉભેલી ટ્રક કે જેમાં ચોખાની કોથળીઓ પાછળ ઇંગ્લિશ દારૂનો જથ્થો છુપાવેલો હોવાની બાતમીના આધારે રેડ કરતા દારૂનું કટિંગ થાય એ પહેલાં જ રૂપિયા 26 લાખ કરતાં વધારાની કિંમતના દારૂના જથ્થા સાથે બે આરોપીઓને પકડી પાડવામાં. પોલીસે ઝડપેલા બંને આરોપીઓના નામ બરકત ખાન અને તસ્લીમ બારીક, બંને રહેવાસી હરિયાણા મેવાતના હોવાનું જાણવા મળે છે. ત્યારે આટલી મોટી માત્રામાં દારૂનો જથ્થો મંગાવનાર વોન્ટેડ આરોપી ધવલ જયસ્વાલ રહેવાસી ડભોઈ હોવાનું પોલીસની તપાસમાં ખુલ્યું છે, જે હાલ ફરાર છે અને તેની સાથે હરિયાણાનો એક અન્ય આરોપી મોહમ્મદ સાદિક અને અજય સિંગલા પણ છે, જે તમામ વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસ તેમને હવે પકડવા કામે લાગી છે. સંખેડા પોલીસની હદમાં આટલી મોટી માત્રામાં દારૂના જથ્થાનું કટિંગ થઈ રહ્યું હતું ત્યારે સ્થાનિક પોલીસને એની જાણ કેમ ન થઈ એવો સવાલ ઉપસ્થિત થાય છે. હાલ તો પોલીસે બંને આરોપીઓ પાસેથી 26 લાખ કરતાં વધુનો ઇંગ્લિશ દારૂ, 25 લાખ રૂપિયાની ટ્રક અને દારૂ છુપાવવા માટે જે ચોખાની કોથળીઓ હતી એની કિંમત રૂપિયા 23 લાખ મળી કુલ 75 લાખ કરતાં વધુનો મુદ્દામાલ સીઝ કર્યો છે અને આરોપીઓને સંખેડા પોલીસની કસ્ટડીમાં આગળની તપાસ માટે સોંપવામાં આવ્યા છે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.